હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
હા, હાથ તો પડે છે. ખેતર વાપવું છે, પણ એક વારકું બધું કમ્પ્લીટ છેડા બેડા પુરાવું, પણ પલા પલા મારો પછી કોક લાખે તા સીતાવા આગળ ચાલશે. પડતર પડ્યો તો ચાલે ના, કઈ વાપો તો પડશે ગમે તે કઈ. આના મુવાણે મુવાણે હંગેતરા મંગેતરા જબ્બર થઈ ગયા છે. જબ્બર લોસો માર્યો છે ને સારું આનું પહેલે એક વાર કોઈ મજૂર ગણી અને છેડા બેડા પૂરે ગાલું. ગમે તે કરીને કોક તો પ્રોબ્લેમ કરવું પડશે કે પથ્થર પડી જાય એમ ના આવો. હારો ખેતર તો વાવી દઉં, છેડા બેડા કમ્પ્લીટ પૂરી ગાલું, મજૂર લાવીને પછી પલા પલા મારું ગમે તે કોક વાવું, એંડા બેંડા વાવીએ તાને કોક તો કરવું પડશે. પડતા પડતા તો રોય ચાલે ના, બધો શેડો છેટું પૂરી દેવો પડશે. કોકે કરવું પડશે, હાથ નહીં આવે આમાં કોણે વળી તો કોક પલા બલા મારી એંડા બેંડા સુકાવું તાન કોક તો કર્યા ગણ ચાલશે તાન. ગમે તે કોક વાપવું તો પડશે જ. તો હા, તો આવશે તો ખરો જ. આવા આવી રીતે આવી વીઘા વીઘા પડી રહે, એક વીઘો તો ચાલે, આ તો 10-15 વીઘાની જમીન છે, આવું પડી રહે ચાલતે, બધા એંડા તો આવી દેવા છે. બધું તો સારું પડે પડે પાકશે તાન તો હું હતું સારું વાબન રીકડ. સારું રાતે સપનું આવ્યું છે કે સારું જોવું પડશે. સારું સપનું તો આવ્યું છે, કોક મળે એવું લાગે છે. મારું શી જગ્યાએ આમાં સપનું આવ્યું તો જોવું પડશે, શી જગ્યાએ આમાં જોઈએ તારે મેળ પર. હાલ કોઈને કહેવું નહીં.
કેટલું થઈ ગયું છે સોમાહાનું. હવે હવે કંટાળી ગયો હું તો. એકલો ને એકલો કેટલું મત મત કરું. સાફ થાકી ગયો. વાળાનો આવ્યો છું સાપી બાબા મંદિરે જોતો અને મંદિરના દર્શન કરીને આવ્યા. શનિવાર હતો તે આ તો ઉપવાસ છે ને હારું બહુ કાઠું કોમ આવી ગયું છે મારે તો. અને આવવાનું કોમ તો પાર આવે હોય નહીં. છોકરો આળા કાઢતો નહીં કે સૂર્ય આળા કાઢતી નહીં ને, અને હારા જમીન વાળા છે એ કોઈ કશું ભલી વાર લાવતું નહીં ને, તો ભેગો થઈને હારા ખાવા વાળો જ છે આ તો બધો. હું મને હારા કંટાળું, એમ થોડો આરામ કરવા દે. થાક્યો ત્યાં પણ આ ક્યાં હા વાળાનું મત મત કરું છું ભૂસા પેટે. મને થોડો આરામ કરવા દે. તો મંદિરે જો એટલી વાળી બે હેતો વાળી કરતી. હાશ ભગવાન ભોળાનાથ, કોક દયા કરજે. આવું સપનું મસ્ત આવ્યું હો, જોરદાર સપનું આવ્યું છે. હા, મંદિર કો તો પસંદ થઈ ગયા લાગે છે. આજે શનિવાર પરફેક્ટ જાય, કરોડપતિ રાતો રાત થઈ ગયો એવું છે. જબરજસ્ત. આ હેતરમાં અમુક જગ્યા પર છે ઈકણીઓ સારું જોરદાર જોરદાર ધન દાટેલું છે અને એમાં નકરા હોનાના દાગીના છે. આમાં આમ ખેતર માલિક આ પાછો જોઈ જાય તો એ લોસા પછી મારે કરવાનું હું. આમાં સપનું તો સાચું છે. આજે શનિવાર મારે કરેલો અસલ મેળમાં આવી ગયો છે, તે ગમે તે કરીને ધન સારું કાઢવું પડશે. અંદાજ મને ખબર છે કે આ જગ્યા પર છે. આમાં તપાસ કરવી પડશે મારે. કોક ગમે તે કરીને ભગવાને મારું વેળાવાળી લાગે છે.
સારું સપનું જોરદાર આવે પણ કોઈ કહેવું નહીં હારા. મનની વાત મનમાં રાખવી છે પણ કોઈ કોઈને કહેવું જ નહીં. મારી રીતે એકલા જઈ જે હોય જઈને કરી દેવું છે.
હું બરબોર કરો હો?
આ તો વાતો કરું છું બધી.
ખરી વાતો હો?
આ બધા લોસા યાર, બહેરણો બહેરણોના ઘેર વખા.
અને ખુશમાં
ખેતરમાં બાબુ ખુશમાં તો હોય જ કાકી યાર.
ખુશમાં લાગો હો ને?
ખુશમાં થઈ ગયા, હું તો કાંઈ ખુશમાં જ રહું છું.
તો કારું તો નહીં?
ના ના, એવું નહીં યાર.
ના હોય તો કહી દેજો, ખબર પડે મને.
ના ના, એવું નહીં.
કોક
આ શેતાની વાત છે, એકલો ને એકલો મત મત કરું, કંટાળી દઉં છું. એકલો એકલો કંટાળો તો યાર, બેઠું હોય તો ટેકો એ કરાવો.
આ કંટાળો પણ કંટાળો વાત સાચી, બધા ખુશમાં લાગો છો.
ખુશમાં તો રહું જ પડે યાર.
કોઈક નવી જૂના તો નહીં ને?
નહીં જોડે કોઈને વિચાર્યું છે, આ બે બધા આ બધા ઘઉં એરંડા બધા વાઈ દેવા છે. એ રૂપિયાવાળો થઈ જાઉં ને.
એવું? રૂપિયા વાળા તો બનશું, આમાં આપણા કરમમાં જે છે એ તો સજ.
એ સાચી વાત
તાણ કરમમાં જે છે હોય એ જ કદાચ જવાનું નહીં.
છે. એ તો ના જાય કદી, ભગવાનના હાથમાં છે, બીજું શું કરીએ?
તાન હા, લેવો તમે શેતમાં રહો તાન, હું આવું તાન.
હારું, વાંધો નહીં, જો જો તમારે જે હોય કામ કરીએ હેડો, અમે તમારું મારે કામ નહીં મારે, હું મારી રીતે જે કામ કરું એ કરું છું, બરોબર.
હો હા, એવું.
સપનું આવ્યું છે પણ કોઈ કહેવું નહીં. ગમે તે કા થાય, આ તો આ ભાવ પાર ઉતરી જાય. આખી જિંદગી ગમે એમ ખાઈએ ને તો એ વાંધો નહીં આવે.
શમ બાપા ખુશમાં લાગો છો?
અલે તું શું રખડ રખડ કરે છે?
હું તો ગામમાં જ હતો.
આ જો હોય ઈ જતો રહે પાછો.
ચમ?
એમ અત્યારે તાર કોમ નહીં, એ હું કોમ કરીને આવું છું મોડા થોડી વાર રહી.
ચલો ઘેર ખાવાનું બનાવ્યું છે ને?
ના, ખાવાનું બનાવ્યું તો મારા હાથ આપું નહીં.
ચમ નહીં આવો?
મોડો આવે હું જો.
આજ ખુશ ચમ લાગો છો એ?
અરે ખુશ તો હોય જ નહીં યાર, આ કોમ કરીએ છીએ એટલે કોક પાકશે મોય એમાંથી, એટલા માટે ખુશ છીએ.
એવું છે? હા,
એટલે તું ઘેર જા, હું આવું છું, ટાઈમ થઈ ગયો તારે, ઘેર જતો રહે તમને.
ઘેર જઈને તો હા. મારા બાપાએ આજે મને ચમ ઘેર કાઢી મેલ્યો? તો ડાળમાં કાળું થોડું લાગે છે, મને લાવજો જોવા જવા દે સોન સોના.
આ બાબુલાલ શિકાર આજે ખુશમાં લાગતા ને મને કહે કે તું ઘેર જાય એટલે કોઈ ખબર નહીં પડતી. કોઈ ઓન શિકાર હું ધંધો છે, કોઈ ગાડીઓ હોય, કોઈ દાટી હોય, કોઈ હું ખબર પડતી નહીં. મારે ચેક કરવા તો જવું જ પડશે, કારણ કે એ ખુશમાં લાગતા ને એટલે એના કોમ કાઢી તો ના મેલી. રોજ આમ કોમમાં કોમ કરા કરા કરી આજે શિકાર ખબર નહીં પડતી. આજ નવી જૂના કોક લાગે હ અને મારે આમાં જવું તો પડશે જ, ઓઠો ઓઠે જવું પડશે, જવા દેતા.
સારું વિપુલ પણ જવા દે.
એટલે આ બસ શાંતિ.
શું કે ભાઈ વિપુલ, શાંતિ છે? કાલે હારો મારા બાપુ ખુશ ફરે છે તે હારું કોઈ કરી શકું સર?
ચમ લે?
હા, ખુશ ખુશ લાગે છે આજ તો. મને ઘેર કાઢી મેલે ખેતરમાંથી.
એટલે હું જોતો તે મને જ કાઢી મેં, મારા બાપા ખુશ ન લાગે હ.
શું તે હારું બી કોઈ નવા જૂની જ નહીં કર્યું.
શી ખબર
એ તમે બે સોન સોન પાછળ પાછળ જોવા જઈએ તા ને આપણે તો
પછી ભાડી જશી તો.
ઓઠાઈને જોઈએ કે શું કરીશ બે
એ વાત તો તપાસ તો કરવા જવું પડે ને, કોક કારું કોનું હોય તો.
તાણે મને હેતરમાંથી ઘેર કાઢી મેલ્યું, હું કોમ કરાવવા જોતો તે.
આ તો હું નક્કી. અરે મને કોઈ દાડો કાઢતા નતા અને આજે જ કાઢી મેલ્યો.
મને એમ જ કરી જોવાને તાને.
ના હોય.
તાને.
તો આ બેવાનો કોક લાગે, કોક પ્લાન.
હા, હે બે સોન થોડો જોવા જઈએ તાને આપણે.
એમને કોઈ હંતાડ્યું નહીં કે કોઈ લાવ્યું નહીં કોઈ.
એક જ વાત છે તાને.
એવું હે?
તો મને કદી મારા બાપો ઘેર ના કાઢતા હેતરમાંથી.
મને જોવા તો જવું જ પડશે. મારે ઈરાદો એવું જ હતો કે જોવા જવું, આ અઠવાડિયે જવું, પણ હું અઠવાડિયે જતો એ હોમાં મળી ગયો. આમ તે વાત કરી, મેં વાત કરી.
હે તમે બે જઈએ તાને, જોઈએ તો ખરા હું કરી બે.
હા રે.
આ તે ક્ષેત્રમાં મહા કાયદા થઈ જાય ને ઓટોમાં જવું પડશે મારે. ક્ષેત્રમાં શું કરે છે રે?
હાનું સપનું તો આવી આટલામાં જ આવ્યું છે નાનું, આટલામાં જ હારું વસ્તુ હોય તો મને લાગે આટલામાં જ ચોકાય. પેલા બેઠા બેઠા શું કરું છું મારા કાકુ? હા.
પેલો મારી જગ્યા એવું કરે સારું કમ્પ્લીટ જગ્યા તો એ જગ્યા પર જ છે રે માણસ. અમે હા, આ માણસ છે ને લોચાવાળા છે.
ખબર પડતી નહીં. શું પડી ગયું છે તમારે? શું ખોઈ ગયું છે? બોલતાય નહીં કે કહેતાય નહીં.
શું કરો હાલે વખાણ તમે?
એ કોઈ એવું કરે.
અલે આ ભૂંભાઈ પેલે ખાડા કર્યા છે તે હોશ કરીએ.
આ ગુંડરે બધું.
ના ના, તમે કોઈ માટલો બાટલો નાખ્યો તો કોણ અંદર?
ના ના, એવું નહીં યાર.
અલે હવે હું કામ માટલો નાખે અહીં અમારે?
મારે તો ઉલે લાખો પર.
તો
આ તો આ ખાડા કર્યા હતા તે પૂરીએ છે.
હા.
એમને કોઈ દારૂ ધંધો કરો હું?
ના ના, એવું
ના,
પણ જમી તો તમે એમને
તો મને એવું લાગે છે યાર.
અલે આ તો ખાડા પૂરીએ છે ભાઈ.
ખાડા વાત સાચી છે, પણ જમી તમે મને વેચાતી આલી દીધી બરાબર? તો વખત ચો આવવાનું આવતું હતું તમારે?
અલે આ એમ થયું કે લાવો હેતરમાં આ જૂનું હેતર અમારું અમુક પેલી એ વધારે પેલી એ છે.
ખેતરમાં તો આપવું પડે કે જોવા. તાન.
આ હું લેવા આવ્યો હોય ખની અત્યારે? આ તો સપનાની માં ફળી જવાની છે.
નહીં આવતા. અને આ તો આ સામણે ફૂલ લેવા એનું જેવું બધું કહેવાનું આવે છે. આમ તો કહે મને મચ્છા કરી તો આમ તેમ આ ચમ નવરો પડી ગયો છે.
આપણે બે જઈએ તો શું કરી સારા ગોડવા દે.
જવું તો પડશે ને. આ શું કરો છો બે જણા થઈને?
આ મગફળી કોટે હે.
માં પડ્યો તો શું ના હોય.
આ મોહનની વાયેલી છે કે આરે ભૂંડ ખોતા ખોતા કરું છે, પણ તમે તો માયા આઈડિયા.
એ જીસ. તમે તમે એવું આગો છો?
આ તમે
તમે આમ કાંઈ ગોમમાં રખડો છો.
આ હોય હોશ કરીએ છે. આ તો ભૂંભાઈ ખાડા કર્યા છે, ભૂંભાઈ ખાડા કર્યા છે તે
અમે ખોદ્યા ચાલુ, મને ખબર પડે.
આમ તો બોલાય આવતા નહીં ને આવી ગયા છે ભૂંડને ખબર.
હોશ કરીએ.
બધા ખોટા આવી ગયા તમે.
અમે મદદ કરાવવા આવ્યા છીએ.
એવું છે?
હોવે.
તાન તો આજે ભગવાને નહીં.
હા.
અને આમ તો મારા વાળે રખડ્યામાં એવું તો નહીં આવતા. હા, વર્ષે એમાં માણસ આમ બોલાય આવું છે.
હા, થાચી ગયો, નહીં કરવું જો આમાં. હાય.
ના, એ તો ના હોય તો
થાચી ગયો હું.
હું એ થાય કેવું.
શું કરી લેવા મને?
કશું નહીં કર્યું. આ ભૂંડના પગ ભૂલ છે, આમાં ફળિયા મોની કાતી વાયેલી છે ને ક્યાં એવું આ તો કોતરિયા ઘોડા ખાઈએ કે બધા
વાહ, ના, મેં કૂદી દેતા નહીં.
તે ગોડક હતી.
એવું થોડો સાઈડમાં તો હું અરે હોકે લુગડો બધો
પણ આનું ઘોડો નહીં બગડે? આ ચશ્મા બધા પાણી એન્ટ્રી પાણી આયા છો ને.
અરે હોકે એન્ટ્રી પડે, તમે મને ખોદવા દેજો. તમે ખોદો તો મારે ખોદવું પડે ને યાર.
અરે આ ખબર પડતી નહીં. અરે આ તારી ખાડા કોક લાગે તારો પેલો તો જોવાય નહીં આવતો.
બાળકો કિસ્મત ફૂટ્યું આપણું.
હા, આપણું કરમના કાંઠા છીએ આપણે. આપણે કાંઠા, છોકરા કાંઠા, બધા કાંઠા.
ઓય હારું ઓય જ હતું.
આમ ભગવાનને જેને લખીએ થાય તારે બીજું કરો.
મારો સપનો આપણો ના એમ લઈ ગયો પેલો.
એવું છે તાણે, આ તો કિસ્મતના ખેલ છે યાર. છોકરા ના મળી, આપણને ના મળી, કયો.
આમાં લોસા જ વાળું છે. આપણે કરમના કાંઠા જ છીએ આ છોકરા.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.